સુરતમાં સી આર પાટીલનું સહકારી ક્ષેત્રને લઈને સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. પહેલા પાર્ટીના કાર્યકરો, સહકારી આગેવાનો ઈલુ ઈલુ કરતા હતા, અલગ પક્ષના લોકો સાથે ગઠબંધન કરી નાખતા હતા. આવી રીતે પાર્ટીને પણ ખરાબ અસર થતી હતી. આ પ્રકારનું નિવેદન સી આર પાટીલ દ્વારા આપવામાં આવ્યું છે. સાથે જ લોકસભાની ચૂંટણીમાં પણ તેની અસર થતી હતી.
મને જવાબદારી હતી ઇલેક્શન લડવાની, જીતવાની. તમારા બધાના સાથ સહકાર સાથે ખૂબ સારું રિઝલ્ટ મેળવી શકાય. મોદી સાહેબનું નેતૃત્વ હતું, મોદી સાહેબની લોકપ્રિયતા હતી, અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન હતું, કાર્યકર્તાનો ઉત્સાહ હતો અને તમારા બધા આગેવાનોનો સપોર્ટ હતો. એના કારણે ખૂબ સારું રિઝલ્ટ આવ્યું. પણ સાથે સાથે મેં જોયું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સહકારી ક્ષેત્રના આગેવાનો ઇલ્લુ ઇલ્લુ કરતા હતા, અલગ અલગ પાર્ટીના લોકો સાથે ગઠબંધન કરી નાખતા હતા અને એની ખરાબ અસર એ પાર્ટી ઉપર પણ પડતી હતી. પાર્ટીના ઇલેક્શન હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, વિધાનસભા, લોકસભામાં એની આડઅસરો આવતી હતી કે એમનું એ ગઠબંધન કે કોઈ ઉમેદવાર માટે જો આમાં ગઠબંધન કરે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નુકસાન થતું હતું. મેં પહેલું કામ કર્યું કે પાર્ટીના મેન્ડેટ વગર કોઈ સહકારી ક્ષેત્રના આગેવાન ઇલેક્શન નહીં લડે અને જો ફોર્મ ભરે તો એની પર ડિસિપ્લિનરી એક્શન લેવાનું નક્કી થયું. અને એના કારણે ભારતીય જનતા પાર્ટીના જે અલગ અલગ લોકો અલગ અલગ લોકો સાથે ગઠબંધન કરીને લડતા હતા એ બધાને એક સાથે એમને જોઈતી ટિકિટો મળી, એની સાથે મેન્ડેટ મળ્યો. અને આ કારણે જે પરિણામ આવ્યું કે સોળમાંથી પંદર, કોઈને કહે સોળ, કોઈ કહે ચૌદ, એ રીતે ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શનો જીત્યા.